બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકા ખાતે SSD દ્વારા શૌર્ય દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર રાજ્યની અંદર ભીમા ગોરેગાંવ ખાતે એક જાન્યુઆરી વર્ષ અઢારસો ને અઢારના દિવસે પાંચસો સૈનિકોએ અઠ્યાવીસ હજાર પેશવાઓનો ખાત્મો બોલાવ્યો હતો અને આપણા દેશમાંથી ગુલામીને નાબૂદ કરવાનો પ્રયાસ કર્યો હતો, જે ખુશીમાં ગુજરાત રાજ્ય સહિત સમગ્ર દેશમાં વિવિધ જગ્યા પર શૌર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત SSD દ્વારા તાલુકા ખાતે પણ શૌર્ય દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો તેમજ અગ્રણીઓ જોડાયા હતા અને આ રેલી તાલુકાના વિવિધ માર્ગો પર ફેરવવામાં આવી હતી.
આ જે કાર્યક્રમ છે એ ભીમા કોરેગાંવ શૌર્ય દિનનો કાર્યક્રમ છે, જે એક એક અઢારસો ને અઢારની અંદર પૂનાથી નજીક મહારાષ્ટ્રની અંદર જે ભીમા કોરેગાંવ જગ્યા આવેલી છે. ભીમા કોરેગાંવ ભીમા નદી છે, જેમાં આપણા પાંચસો મહાર સૈનિકો હતા અને બસો અંગ્રેજોની જે ફૌજ હતી એની સાથે પાંચસો જે મહાર સૈનિકો હતા એમણે અઠ્યાવીસ હજાર પેશવાનો એ વખતે ખાત્મો બોલાયો હતો. અને ભારતમાં જે પાંચ હજાર વર્ષની જે ગુલામી હતી, જે શોષણ હતો, અત્યાચાર હતો, અન્યાય હતો, જે રોજે રોજ બેન દીકરીઓ પર રેપ થતા હતા, એ અત્યાચારમાંથી અઢારસો ને અઢારમાં થોડા સમય માટે એક મુક્તિ મળી હતી. એનો જે કાર્યક્રમ છે એ વિજય સ્તંભ તરીકે ભીમા કોરેગાંવની અંદર અંગ્રેજોએ અઢારસો ને પચીસની અંદર એમની યાદમાં જ બનાવેલો છે. જે પાંચસો મહાર સૈનિકોમાંથી જે સૈનિકો શહીદ થઈ ગયા હતા એ વિજય સ્તંભ બનાવેલા છે. તો આ જે રેલી નીકળી છે એ કાર્યક્રમનો એક ઉત્સવ છે, ઉત્સવ અંતર્ગત નીકળી છે. તો એમાં તમે જોઈ શકો છો કે અહીંયા પણ એક ભીમા કોરેગાંવનો એક ટેબ્લો બનાવેલો છે વિજય સ્તંભનો. તો આ જે કાર્યક્રમ છે એ સ્વયં સ્વયં સૈનિક દળ મારફતે આખા ગુજરાતના દરેક જિલ્લામાં આ રીતે એક રેલી નીકળી છે. અને જે કહેવાય કે મૂળ નિવાસીઓના જે કાર્યક્રમ છે એ આ ભીમા કોરેગાંવનો કાર્યક્રમ છે, જે બહુજન જે મહાનાયક આખા ભારતની અંદર ઘણા બધા બહુજન મહાનાયક થઈ ગયા, જે બહુજન તહેવાર કહેવાય છે, જે ઉત્સવ કહેવાય છે, જે ઇતિહાસની યાદમાં જે દરેક મહિનાની અંદર આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં આ રીતે કાર્યક્રમો ઉજવવામાં આવશે. જય ભીમ.
સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.